લોકોના આરોગ્યને જોખમ ઊભું ન થાય એ જોવાની જવાબદારી ધરાવતું Bharuch food and drug department અંકલેશ્વરમાં ઠેર ઠેર ખુલેલી ખાણીપીણીની હાટડીઓ અને ઢાબાની સદંતર અવગણના કરી રહ્યું છે. શિયાળો એની પૂરજોર જવાની પર છે. જાન્યુઆરી શરૂ થઈ ગયો છે. ઉત્તરાયણનો તહેવાર પણ નજીક છે. આવા સમયે અંકલેશ્વર નગરમાં ઠેર ઠેર ચીકીની અને ઊંધિયાની લારીઓ બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળી છે. આ હાટડીઓ પર વેચાતી ખાદ્ય વસ્તુઓ કેટલી શુદ્ધ હોય છે એ તો બનાવનાર જ જાણે, પરંતુ એ સિવાય એ જોવાની સત્તા અને જવાબદારી જેના શિરે છે એ ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સુષુપ્તાવસ્થામાં છે. માત્ર હાટડીઓ જ નહીં, અંકલેશ્વર સ્ટેશનથી લઈ ત્રણ રસ્તા સુધીમાં સસ્તા દરે ભોજન પીરસતા ઢાબા પણ ખુલી ગયા છે. તો જીઆઈડીસીમાં મામલતદાર કચેરીની નજીકથી લઈ ભરૂચ જવાના રસ્તે મહાવીર ટર્નિંગ સુધીમાં પણ વેજ નોનવેજ ભોજનના ઠેલાઓ શરૂ થઈ ગયા છે. ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું માનીએ તો આવા ઢાબા અને નાસ્તાઓની લારી ઊભી કરવા માટે રજિસ્ટ્રેશન ફરજિયાત હોય છે. આ ઘણી લાંબી પ્રક્રિયા છે અને કેટલાય માપદંડોમાંથી પસાર થયા બાદ જ રજિસ્ટ્રેશન થાય છે. ખાદ્ય પદાર્થની શુદ્ધતા અને ગુણવત્તા જાળવવા માટે જે તે ઢાબા સંચાલકો કે લારી ધારકો બંધાયેલા હોય છે, પરંતુ અંકલેશ્વરમાં મોટાભાગના ઢાબા સંચાલકો કે લારી ધારકો પાસે ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું રજિસ્ટ્રેશન કે લાયસન્સ નથી અને આ વિભાગના અધિકારીઓ પણ પોતાની કચેરીમાંથી બહાર નીકળવામાં આળસ દાખવી રહ્યા છે. આ અંગે ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી ડીએમ પટેલ સાથે વાત કરતા તેમણે ઉડતો જ જવાબ આપતા જણાવ્યું હતું કે અમને કોઈની કમ્પ્લેન મળે કે ચોક્કસ સ્થળની જાણકારી મળે તો કાર્યવાહી કરીએ છીએ. ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના જવાબદાર અધિકારી તરીકે આ જવાબ કેટલો યોગ્ય ગણાય? અમદાવાદ, વડોદરા, સુરત કે પછી અન્ય નાના નગરોમાં પણ તહેવારો ટાણે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ચેકિંગ કરતું જ હોય છે, તો અંકલેશ્વરમાં કેમ નથી થતું? ચીકીમાં હલકી ગુણવત્તાનો કે અખાદ્ય ગોળ વપરાતો હોય, ઊંધિયામાં શાકભાજીથી લઈને તેલની ગુણવત્તાના પણ ઠેકાણા ન હોય તો છેવટે લોકોના આરોગ્ય પર જ એની સીધી અસર થાય છે. ત્યારે ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ પોતાની નૈતિક જવાબદારી અને ફરજને માથે ચડાવી અંકલેશ્વરના આવા ઢાબા અને હાટડીઓનું સઘન ચેકિંગ હાથ ધરે એવી વ્યાપક લોકમાંગ ઉઠી રહી છે.
કોઈ ઢાબા હોય કે લારી હોય તો એ લોકોએ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ પાસેથી રજિસ્ટ્રેશન કરાવવું પડે?
હા, કરાવો કરાવો. ઢાબાનો છે એ તો રેન્ડમલી કઈ કઈ જગ્યાએ તમને કોઈ બાકી હોય એવાને આપણે નોટિસ આપીએ છીએ ને. અત્યારે મને કહો છો, પણ હું તો બહાર છું. જરાક તમે લખીને વિગત મોકલી આપો ને વોટ્સએપ ઉપર.